ગોટુડ ગોટાળ ગોટી ગોટા. હાલો મિત્રો, થોડુંક ઢાળિયાનું કામ કાસું છે, પણ ભેહુંને ટાઢો સાયો છે હો અટાણે. જો આ અમારી ભૂરી, આનું નામ તો તમે સાંભળ્યું ને, આપણે શું કીધું તો ખબર છે ને, ગોટુડી. જો આ અમારી ભૂરીની પાડી, પછી જો આ ભૂરીની માં, પછી આની છોકરી છે ભૂરી જોવી. જો આ રહી આ એની, આ ભૂરીની. હાલો મિત્રો, જો આ ગાભણી છે, હજી 3 મહિના થયા, દોવા નથી દેતી હો. પછી જો ઓલું રહ્યું ને એ આનું ખોડું છે, જાનું છે ને. હા, બીજું વેતર વ્યાણું, પહેલા વેતરને ખોડોલી હતી. પછી આ અમારી ભગર છે, આ હજી વ્યાણી નથી, હજી વ્યાવવાની વાર છે. હા, જો આવી છે. પછી આ અમારી ગા છે, જાય રહી. હા, એક રાખી. અને આ અમારી ઢીંગલ છે, જા રહી જા ઢીંગલ ઢીંગુડ બાપ. જો એને ટેવ છે છૂટું ઢીકલે જ ખાવાનું હો. હવે બાંધી બાંધું નાખો ને તો એને ન ભાવે, એને ઢગલે જ ખાવું જોઈએ.